દોસ્તો નમસ્કાર. દોસ્તો, ગુજરાતના લગભગ મોટા ભાગના શહેરોમાં અને જિલ્લાઓમાં ફર્યા બાદ બે કારણો પર, બે નિષ્કર્ષ પર બાબત સામે આવી. એક, શહેરી મતદારો કે જેમાં નીરસતા વધારે જોવા મળે છે, હાલાકી આ વખતે સારું મતદાન થઈ રહ્યું છે, વેરી ગુડ. અને ગ્રામીણ વિસ્તાર જ્યાં મતદાન પણ સૌથી વધારે થાય છે અને લોકો ઉત્સાહપૂર્વક કરતા હોય છે, પરંતુ આ વખતે શહેરી વિસ્તારોમાં ખૂબ જ નીરસતા જોવા મળી છે. શહેરી વિસ્તારોમાં બે ત્રણ બાબતો જ રહી, વિકાસ અને દેશપ્રેમની. આ બે બાબતોની આગળ કોઈ પણ બાબત ના આવે, ભલે એ મુશ્કેલીમાં હોય કે ના હોય, તેને સમસ્યા હોય કે ના હોય, પરંતુ બે બાબતની વાતો સામે આવી શહેરી વિસ્તારમાં. જ્યારે ગ્રામીણ વિસ્તારમાં મુખ્ય સમસ્યાઓ ખેડૂતોની સામે આવી. ખેડૂતોને પાક વીમાથી લઈ એમના અનેક મુશ્કેલીઓ છે, તેમને દૂર કરવાવાળું કોઈ નથી. આ ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે, ખેડૂતો નારાજ થયા અને નારાજગી છે જ એ બાબત સામે આવી. આ ઉપરાંત રસ્તાઓ હજુ પણ એવા ગ્રામીણ વિસ્તારો છે કે જ્યાં ખરાબ છે, તેને સુવિધા કરવાની છે. પાણી ખૂબ જ મુશ્કેલી રૂપ છે. અનેક ગામડાઓમાં એવું છે કે હજુ પણ પાણીની મુશ્કેલી છે. આ ઉપરાંત મોંઘવારી પુષ્કળ વધી છે અને મોંઘવારી જે પેટ્રોલ વધ્યું છે, ડીટીએચ કેબલ નાખવાની વાત, એમાં પણ 100 રૂપિયા વધી ગયા. તો આ નાની નાની બાબતોમાં ગ્રામીણ વિસ્તારમાં સૌથી મોટી મુશ્કેલી છે અને આની પરિસ્થિતિ રહી તો ગામડાઓ ખતમ થઈ જશે અને ગામડાઓ ખતમ થયા તો સમજી શકો છો કે બધા એક તરફ દોટ મૂકશે તો શું પરિસ્થિતિનું નિર્માણ થશે. આ ઉપરાંત રોજગારીની પુષ્કળ સમસ્યાઓ છે. નોકરી કર્યા બાદ રોજગારી નથી મળી રહી. શિક્ષણની વાતો, શિક્ષણ ગુજરાતમાં સૌથી મોંઘું છે. એક કેજીમાં ભણતા વિદ્યાર્થીનું પણ અંગ્રેજી માધ્યમમાં 25થી 30 હજાર, 35,000 રૂપિયા આ લોકો લે છે, મન ફાવે તેમ ફી વસૂલી રહ્યા છે. આ તમામ સમસ્યાની વચ્ચે આજે મતદાન થઈ રહ્યું છે, તો અપીલ કરીએ છીએ કે આપ પણ મતદાન કરો અને દેશ માટે મતદાન કરો. એક દિવસ થોડો સમય ફાળવો મતદાન માટે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ મતદાન કરવા અવશ્ય જજો. જય હિન્દ, જય.